વરાછા પોલીસે આદિવાસી મહિલાનો અશ્લીલ વિડિયો વાયરલ કરનાર આરોપી પ્રવીણ બોઘરાને હિંમતનગરથી ઝડપ્યો. સુરતના વરાછા પોલીસ મથકની હદમાં એક પરિણીત આદિવાસી મહિલા સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેનો અશ્લીલ વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરનાર આરોપીને પોલીસે દબોચી લીધો છે. વરાછા પોલીસની ટીમે બાતમીના આધારે બનાસકાંઠાના હિંમતનગર ખાતે ઓપરેશન હાથ ધરીને આરોપી પ્રવીણ બોઘરાની ધરપકડ કરી છે. ભોગ બનનાર મહિલાએ હિંમતપૂર્વક પોલીસમાં ફરિયાદ નોંધાવતા તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. આ કેસની વિગતો મુજબ, આરોપી પ્રવીણ બોઘરાએ મહિલાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધો બાંધ્યા હતા અને ત્યારબાદ મહિલાને બદનામ કરવાના ઈરાદે તેના બીભત્સ વિડીયો ઇન્ટરનેટ પર વહેતા કર્યા હતા. આટલું જ નહીં, આરોપી પીડિતાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી સતત માનસિક અને શારીરિક યાતનાઓ આપતો હતો. પોલીસે તપાસથી બચવા માટે આરોપી વારંવાર પોતાના મોબાઈલ નંબર બદલતો હતો અને માત્ર ઇન્ટરનેટ આધારિત કોલિંગ, વોટ્સઅપ કોલ દ્વારા જ સંપર્ક કરતો હતો, જેથી તેની ઓળખ છુપાવી શકાય. પીડિત મહિલા દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં વિધિવત ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીનું ચોક્કસ લોકેશન મેળવ્યું હતું. આખરે બનાસકાંઠાથી આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. આ ઘટનાએ મહિલાઓની સુરક્ષા અને સાયબર અપરાધો સામે પોલીસની સતર્કતા અંગે ફરી એકવાર ચર્ચા જગાવી છે. વરાછા પોલીસ હાલ આ મામલે વધુ પુરાવા એકત્રિત કરી કાયદેસરની તપાસ ચલાવી રહી છે.